જય ભીમ, નમો બુદ્ધાય. આપણે કાલે એક પોસ્ટ વાયરલ કરી કે ભરત કાતરિયા અને વસંત ચાવડાના જે કાંઈ સંસ્કાર છે એ આપણા સમાજની વચ્ચે લાવીશું. ભરત કાતરિયા અને વસંત ચાવડાએ મારા ભાઈનો વિડીયો વાયરલ કર્યો. હવે એ વિડીયાના પહેલાં એવું કહે છે કે અમે સમાજના લોકો વિરુદ્ધ કોઈ પણ જાતનો વિડીયો બનાવવા માગતા નથી, મીન્સ કે NARESH VALA વિરુદ્ધ. આજે 3-4 વિડીયો મેં વાયરલ કર્યા, એનો કોઈ જાતનો જવાબ આ લોકોમાં દેવાની તેવડ નહોતી, કેમ કે જે હતું એ વાસ્તવિકતા હતી. હવે એમ કહે છે કે સમાજના લોકો વિરુદ્ધ વિડીયો વાયરલ કરવા માંગતા નહોતા, તો NARESH VALAના ભાઈએ એને ગાળું દીધી, ગાળું દીધી એટલે એને પકડી લીધું, પકડી લીધું એટલે એને સીધું બીજા જ દિવસે આ બે વિડીયો વાયરલ કર્યો. બરોબર? હવે આ એ લોકો એવા દાવા કરે છે કે અમે સમાજની વિરુદ્ધ વિડીયો વાયરલ કરવા માંગતા નથી, તો આ NARESH VALAનો ભાઈ અનિલવાળા કે પિન્ટુવાળા છે એ તો આતંકવાદી છે, એ ફાઇનલ. બરોબર? કેમ કે આની પહેલાં પણ જે આંદોલન એસટીના અધિકારીનું થયું ત્યારે વસંતના ભરત એવું જ કહે છે કે આ NARESH VALAનું પર્સનલ આંદોલન છે. હાલો ભાઈ, મારું પર્સનલ આંદોલન હતું તો જે તે સમયે મેં સમાજના આગેવાનોને કીધું હતું અને કાલે કીધું કે ભાઈ આ મારું પર્સનલ આંદોલન છે, તો મારા ભાઈને તમે સાઈડમાં રાખો. એ ડિસમિસ થાય તો ભલે થાય, એની નોકરી કે તંબુરા, અમારે કાંઈ નોકરીની જરૂર નથી. પણ જે ઓલા 3 કર્મચારીની જે ખોટી રીતે બદલી કરી છે એ તો સમાજના ખરી કે નહીં? તો ત્યારે એણે સમાધાન કરવાની હા પાડી નહીં. પછી કાલે પણ આપણે આજે પોસ્ટ વાયરલ કરીને પછી પણ અઢળક સમાજના લોકોના આપને ફોન આવ્યા કે નરેશભાઈ આ વ્યાજબી નથી લાગતું, આ અંદરો અંદર આપણે બોલીએ છીએ, બાંધીએ છીએ સોશિયલ મીડિયામાં, આ વ્યાજબી નથી. હું ખુદ માનું છું કે વ્યાજબી બિલકુલ નથી. ત્યારે પણ આપણે કીધું કે વસંત ચાવડા અને ભરત કાતરિયા જો હાચા હોય, એસટીના અધિકારીઓ એના મેળા પીપળા ન હોય, તો મારા ભાઈને સાઈડમાં રાખી, કેમ કે મારો ભાઈ આતંકવાદી છે, NARESH VALAનો ભાઈ આતંકવાદી છે, એને સાઈડમાં મૂકી જે સમાજના 3 કર્મચારી છે એના માટે તો લડવા એ જાહેરમાં આવે કે ન આવે, એસટીની વિરુદ્ધ જાય કે ન જાય. આપણે આવી એક પોસ્ટ વાયરલ કરી. સમાજના આગેવાનોને પણ એવું જ કીધું કે હું બધા વિડીયો ડિલીટ કરી નાખું, માત્ર શરત એટલી જ છે કે જે 3 કર્મચારી માટે મેં આંદોલન કર્યું, મારું જે આંદોલન હતું સત્ય આધારિત આંદોલન હતું, એક પણ મુદ્દો ગેરવ્યાજબી નહોતો, જે કાંઈ અન્યાય થયો છે એની વિરુદ્ધનું આંદોલન હતું, તો એની અંદર એ સહકાર આપે, સહકાર તો નહીં જ, તમે જ આગેવાની લ્યો, કેમ કે આગેવાની લેવાના તમને શોખ બહુ છે, તમને સ્ટેજ ઉપર હાર તોરા કરવાના બહુ શોખ છે, તમને માયક પકડવાના બહુ શોખ છે, એટલે તમે આગળ આવો ભાઈ, મારે ક્યાંય આગેવાની જોતી નથી. એટલે સમાજના હરેક આગેવાનને એણે ના પાડી. બરોબર? આપણી પોસ્ટ એ જ હતી કે વસંત ચાવડા અને ભરત કાતરિયા એસટીના જે 3 કર્મચારી છે એને જે ન્યાય અપાવે અને એના જે ઓર્ડર છે એ રદ કરાવે. એને આંદોલન કરવું હોય તો ઠીક છે, એને એ અધિકારીઓના સેટિંગ હોય ને હા પડાવવી હોય તો ઠીક છે, ગમે એ રીતે આ લોકોના ઓર્ડર રદ કરાવે એટલે આપણે સમાધાન, આપણે એની વિરુદ્ધ એક શબ્દ ન બોલીએ, બરાબર? આ જ મુદ્દો મારો પેલા આ હતો અને પછી આ હતો. હું સમાજને માત્ર ને માત્ર એટલું જ દેખાડવા માંગતો હતો કે આ એસટીના અધિકારીઓને મળી ગયેલા છે, આ સમાજના ગદ્દાર છે. તો આજે એ લોકોએ હવે સાબિત કરીને બતાવી દીધું. કેમ કે સમાજના આગેવાનોને બહુ ઓલા હતા કે નરેશભાઈ આ વ્યાજબી નથી, તો વ્યાજબી તો ભાઈ અમને ખબર છે નથી, કાંઈ દૂધ તો મોઢામાં ગંધાતું નથી, બરોબર? પણ મારે સમાજને માત્ર એટલું દેખાડવાનું હતું કે આ ગદ્દાર છે, છે ને છે. બાકી જો ગદ્દાર ન હોય તો એ સામાજિક કાર્યકર જ છે, તો ભાઈ એસટીના કર્મચારી સમાજના નથી? એમ કે હું એસટી બાબતે એક શબ્દ ન બોલું, હું કામ ભાઈ, હું કામ ન બોલું? કેમ કે ઓલી એસટી આખી સંસ્થા છે અને તમારો કોઈક વ્યક્તિ હારે બાંધવું છે ને ફાટી રહી, અને ફાટી રહી એટલે તમે એસટીના અધિકારીઓને સમાધાન કરી આવે કે આપણે કઈ સીનમાં આવી નહીં, એટલે તમે નથી સમાધાન આ આગેવાની લેવા તૈયાર. ભાઈ, હું સમાજને માત્ર એટલું જ કહેવા માંગુ છું કે આ લોકો હું કામ નથી આવતા, આ લોકો એસટીના અધિકારીઓને ભળેલા છે. મેં જે કાંઈ વીડિયો બનાવ્યા એ માટે જ બનાવ્યા છે કે સમાજના ગદ્દાર છે. હવે આ ભાઈએ એવું કીધું કે હું મેં સમાજની વિરુદ્ધ વીડિયો ન બનાવી, આ મારા ભાઈની વિરુદ્ધ વીડિયો બનાવ્યો, મારા ભાઈની વિરુદ્ધ ફરિયાદ કરવા ગયા. એટલે તમને તમારા વિડીયોની અંદર અઢળક લોકો ગાળું દે છે, એક વિડીયોની અંદર 50 લોકો તમને ગાળું દે છે. તમે અત્યાર સુધી ગયા ફરિયાદ કરવા? હે? ન્યા તમને ફાટે, ન્યા તમારા માત્ર વીડિયો બનાવી પૈસા કમાવા છે. અને દિનેશભાઈ જે ચોટીલાના દિનેશભાઈ છે, આ દિનેશભાઈને ફોન કરીને એવું કહેવામાં આવે છે કે NARESH VALA આમ કર્યું, NARESH VALA subscribe વધારવા માટે અમારા વીડિયો બનાવ્યા. હે, સબસ્ક્રાઇબ વધારવા વીડિયો બનાવ્યા? નાલાયકો, મારા વીડિયો જોઈ લો, 10 વિડીયોની અંદર એવા શબ્દો હું બોલું છું કે સોશિયલ મીડિયાની જે આવક થાય સમાજના માટે વાપરવામાં આવશે, સમાજના હિત પાછળ વાપરવામાં આવશે. તમે બહુ મળદના દીકરા તો કરો જાહેરાત એક કે અમારી સોશિયલ મીડિયાની જે યુટ્યુબની આવક છે એ સમાજની પાછળ વાપરશું, કરો જાહેર. હાલો, તમે સમાજ સેવકના દીકરા છો ને બધાય, એટલે આવા તમે સમાજના નિષ્ઠાવાન લોકો છે ને તમે ગેરમાર્ગે દોરવાનું બંધ કરી દો ભાઈ. રહી વાત જે દારૂડિયાની રાનુડિયાની, તો NARESH VALAનું લોહી એટલું બધું હલકું નથી, NARESH VALAનું લોહી એટલું બધું હલકું નથી કે તમને નીચાવા બતાવવા માટે હું તમારા ભાઈનો ઉપયોગ કરું. એ હર એક વ્યક્તિની પર્સનલ મેટર છે ભાઈ, બરોબર? તમને સમાજની વચ્ચે નીચા બતાવી મારે ક્યાંય મોટું થવું નથી, મારે ક્યાંય આગેવાની જોતી નથી, બરોબર? મારે તમારી જેવા કાંડ નથી કરવા. મારે માત્ર બાબા સાહેબ આંબેડકરની વિચારધારા ઉપર હાલવાની વાત છે, બાબા સાહેબ આંબેડકરનું ઋણ ચૂકવવાની વાત છે. એ તમારા ને મારે તમને કહું લાખો ગાડાનો ફેર પડે એમ છે તમારા ને મારામાં. એટલે આજે સમાજના નિષ્ઠાવાન જે લોકો છે એ લોકોની માન મર્યાદા રાખી અને આ જે વિવાદ છે એ હું આગળ વધારવા જ નથી માગતો. અને આજે ભરત કાતરિયા અને વસંત કાતરિયાને આ એસટીના મુદ્દામાં ઇન્વોલ્વ કરવાનું મારું માત્ર કારણ એટલું જ હતું કે આ લોકો એસટીના અધિકારીઓને ભળેલા છે, આ લોકો કોઈ દિવસ નથી આવવાના, આ હું સમાજને બતાવવા માગતો હતો ભાઈ. બાકી એ લોકો આવે ને હું આંદોલન કરું એમ એટલે મારે કોઈ એવા સફાળાની જરૂર નથી. NARESH VALAમાં એટલી તો તાકાત છે જ, અને એટલી તો બાબા સાહેબ આંબેડકરની વિચારધારા છે, ગમે એનું સટીનું ધાવણ યાદ કરાવી દઉં. તમે આવો ને હું આંદોલન કરું એ વાતમાં માલ નથી ભાઈ. પણ હું લોકોને માત્ર એટલું દેખાડવા માંગતો હતો કે આ લોકો એસટી તંત્ર હારે ભળી ગયા છે, સમાજની હારે ગદ્દારી કરી છે, NARESH VALAના આંદોલનમાં ગદ્દારી કરી છે, NARESH VALAના આંદોલન તોડવામાં આ લોકોનો પૂરેપૂરો ફાળો છે. આ હું સમાજને બતાવવા માંગતો હતો. બાકી તમને ગાયલું તો ભાઈ અઢળક લોકો દે છે, તમારી માવું બેનું તમારી બાયું બધાને ખોતરી નાખે છે. અને તમારા ઇતિહાસ તમને ખુદને ખબર જ છે. અને હજી જો ભાઈ, હજી કોઈને એવું લાગતું હોય સમાજના વ્યક્તિને કે NARESH VALA ખાલી ખોટી ફાંકા ફોજદારી કરે છે, તો જે લોકોને પુરાવા જોતા હોય ને એ મન કહેજો. જે લોકોને આ લોકોના જે કાંઈ કાંડ છે ને, જે ચારિત્ર દારૂડિયા તે જે કાંઈ લખ્યું હતું એ બધું વાસ્તવિક જ છે, બરોબર. પણ મારા મોઢે હું હલકો થવા માંગતો નથી અને હું એ લોકોને આવી ખોટી આવી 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 ચારિત્રહીન બાબતમાં સમાજની વચ્ચે લાવવા માંગતો નથી ને એની આબરૂ કાઢવા નથી માંગતો. અને એટલો બધો મારું લોહી હલકું નથી કે એને નીચા બતાવવા માટે હું સમાજમાં નીચો થાવ. એ તમને હોય પૂછ બધું ભાઈ, તમારા હાથમાં પોઈન્ટ આપે ને, પોઈન્ટ આવે ને એટલે તમે ગાંડા ગાંડા ગેલા થઈ જાઓ. આમ વીડિયો ન બને, અમે સમાજની વિરુદ્ધ વીડિયો ન બનાવી ને અનિલવાળા પિન્ટુવાળા હું આતંકવાદી છે ભાઈ, સમાજનો નથી. તમારી પાસે NARESH VALA વિરુદ્ધના કોઈ પુરાવા નથી. તમે મેકો હું તંબુરો મેકો સોશિયલ મીડિયામાં, બાકી તમે મેકવા જ મળો. એટલે જે કાંઈ છે એ મારી પાસે, મેં જે કાંઈ પોસ્ટ મેં કીધી એ વાસ્તવિકતા છે. હું કોઈ ભરત કાતરિયાના ભાઈને, વસંત ચાવડાને ક્યાંય સમાજની વચ્ચે દારૂડિયો નથી ચિતરવા માંગતો, ચારિત્રહીન ચિતરવા નથી માંગતો, બરોબર. આમાં ભરત કાતરિયાના ભાઈનો કોઈ એક ભાઈનો કોઈ વાંક નથી. જે મેટર હતી એ સામાજિક મુદ્દો હતો અને આ લોકોએ વ્યક્તિગત લઈ લીધો. પણ આપણે એટલા બધા હલકા નથી ભાઈ, આપણે એટલા બધા નીચલી કક્ષાના નથી કે કોઈ વ્યક્તિને નીચો બતાડવા માટે આપણે કોઈ પણ હદ સુધી જાય. એટલે સમાજના આગેવાનો જે નિષ્ઠાવાન આગેવાનો છે ને, એને હું ખાસ કહેવા માંગુ છું કે આ જે કાંઈ અત્યાર સુધીની લડાઈ હતી એ લડાઈ અહીંયા તદ્દન પૂરી થાય છે. હવે આગળ જો લડવું હોય અને મને ગેરમાર્ગે દોરવો હોય, સમાજના કામ ન કરવા દેવા હોય, તો આ લોકો મારી વચ્ચે ક્યાંક આડા આવે. પણ હવે વિડીયોથી વાત નહીં થાય, હવે વિડીયોથી વાત નહીં થાય.
હવે જે કાંઈ થાય એ જોયું જાય, પણ મહેરબાની કરી NARESH VALA જ્યાં પણ લડતો હોય ત્યાં મહેરબાની કરીને તમે ભડવાગીરી કરવા ન આવતા. તમે તમારું કામ કરો, હું મારું કામ કરું, બરોબર? બાકી તમારાથી થાય એ તોડીને ભડાકા કરી દેવાના. NARESH VALA વિરુદ્ધ જે ગુના દાખલ કરાવવા હોય એ કરાવવાની છૂટ છે. જ્યારથી સામાજિક કામ આવ્યું ને ત્યારથી નક્કી જ કર્યું છે કે જેલ તો આપણે ઘર બનાવી લેવાની વાત છે. કેમ કે આ સરકારને, આ તંત્રને, આ સમાજના ભડવાવ ના હિસાબે ક્યાંક ને ક્યાંક આપણે જેલ ભેગા થવાના છીએ. એટલે એ મારી પૂરેપૂરી તૈયારી છે, પણ તમે ધ્યાન રાખજો, કેમ કે તમને પોલીસ, જેલ, સરકાર આનાથી બધેથી બહુ બીક લાગે છે. કેમ કે હું તો તમારે ભેગો રખડેલો, મને ખબર જ હોય. એટલે જે કાંઈ કરો એ હવે માપમાં કરજો. હું કોઈ એવો હલકી કક્ષાનો નથી કે તમને સમાજની અંદર આવી હાવ નીચલી કક્ષાની બાબતમાં તમને ઉતારી પાડું. એ મારું કામ નથી, એ તમને હોપું. એટલે સમાજના આગેવાનોને આજ ખાસ કહી દઉં છું કે હવે આ બાબતે આપણે મેટર પૂરી કરીએ છીએ અને એ સમાજના લોકોનું માન સન્માન રાખીને જ, બાકી આપણે કાંઈ કોઈની ફાટી પડતા નથી. જે કાંઈ છે એ બધું આ વાસ્તવિકતા છે. અને હજી છેલ્લી લાસ્ટમાં કહી દઉં કે કોઈ પણ વ્યક્તિને કાંઈ પુરાવા જોતા હોય કે NARESH VALA ખોટું બોલતો હતો, તો પર્સનલી મને ફોન કરજો, આમાં હું મારો નંબર મૂકું જ છું ભાઈ. એટલે આજે આ જે કાંઈ છે વિવાદ, એ વિવાદ આપણે પૂરો કરીએ છીએ. આપણે કોઈ એક પણ એક આંદોલનની અંદર વસંત ચાવડા, ભરત કાતરિયાની બિલકુલ જરૂર નહોતી અને નથી અને નહીં જ રહી કોઈ જિંદગીમાં. આ તો હું માત્ર ખાલી તમને અગાઉ કીધું ને અત્યારે કહું છું, હું દેખાડવા માંગતો હતો કે આ લોકો એની હારે ભળી ગયા છે, એ તમે બધે જોઈ લીધું. એટલે મારું અત્યારે વાત પૂરી થઈ ગઈ, હાવ સોર્ટ આઉટ. જય ભીમ, નમો બુદ્ધાય. અને હવે આ વીડિયો એક એક સમાજના વ્યક્તિ સુધી પહોંચાડો એવી મારી વિનંતી, જેથી કરીને લોકો જે મને એમ કે મને કહે છે ને કે NARESH VALA ખોટું છે, એ લોકોને ખબર પડે ખોટું શું હતું સાચું શું હતું. જય ભીમ.